નમસ્કાર મિત્રો અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે આજે આપણે વાત કરીશું દીકરીની ભ્રૂણ હત્યા બનેલ સત્ય ઘટના વિશે મિત્રો આ એક અત્યંત હૃદયસ્પર્શી અને સતબદ્ધ કરી દે તેવી સત્ય ઘટના છે આંખોમાંથી આંસુ આવી જશે હિંમત કરીને છેલ્લે સુધી જરૂરથી સાંભળજો શિવેન બાગમાં બેસીને પોતાની મંગેતર રીનાના એક ફોનની કાગડોળે રાહ જોઈ રહ્યો હતો ખબર નહીં રીનાને શું થયું છે આ વિચાર તેના મનમાં વલોવાયા કરતો હતો થોડા સમય રાહ જોઈ હશે ત્યાં જ શિવેનના પિતાજી હસમુખભાઈનું તેના મોબાઈલ પર ફોન આવ્યો અને જે વાત જાણવા મળી તેનાથી શિવેન એકદમ સતબદ્ધ રહી ગયો રીનાએ તારી સાથે લગ્ન કરવાની ના પાડી દીધી છે તેવું પોતાના પિતાજીના મોઢેથી ફોનમાં સાંભળીને શિવેન એકદમ ચિંતિત થઈને પોતાના ઘર ભણી દોડી ગયો મને કશી ખબર નથી કેમ થયું ખબર નહીં તમારાથી કોઈને કંઈ ખબર હોય તો કહો ઘરના ડ્રોઈંગ રૂમનો સન્નાટો દૂર કરતા શિવેને પોતાના ઘરના સભ્યોને પૂછ્યું માતા પિતા કે દાદી તરફથી કોઈનો જવાબ ના મળતા તેણે રીનાને મળવા જવાનું નક્કી કર્યું હું તેની પાસેથી જવાબ મેળવીને જ રહીશ એમ કહીને તે રીનાને મળવા નીકળી ગયો ઘરના બધા જ સભ્યો બહારની તરફ જઈ રહેલા શિવેનને એકીટસે જોઈ રહ્યા આશરે ત્રણથી ચાર કલાક પછી શિવેન ઘરે પાછો ફર્યો અને આવતાની સાથે જ તેણે દાદીને પૂછ્યું દાદી તમે ભૂત કે આત્મા પર વિશ્વાસ રાખો છો ખરી હા ભગવાન અને આત્મા સત્ય છે દાદીએ કહ્યું આટલું સાંભળીને શિવેન પોતાના રૂમમાં ચાલ્યો ગયો બસ આ સાથે જ ઘરના સભ્યો નવા ચકડોળે ચડ્યા શિવેને આવું કેમ પૂછ્યું હશે તેમ વિચારવા લાગ્યા રાત્રે દાદી ગાઢ નિંદ્રામાં સૂતા હતા અચાનક તેમના માથા પર પ્લાસ્ટિકનો બોલ આવીને પડ્યો ગભરાઈને દાદી ઊઠી ગયા ઉઠતાની સાથે જ તેમની નજર ટેબલ પર સફેદ ફ્રોકમાં બેઠેલી નાની બાળકી પર પડી દાદીનો તો પરસેવો જ છૂટી ગયો અને કોણ છો તું એવું જોરથી દાદી બોલી ઉઠ્યા મીઠું સ્મિત આપતા નિસ્વાર્થ અવાજે બાળકી બોલી હું છું કેમ દાદી એટલે કે હતી હું તો મૃત્યુ પામી છું ને હવે તો દાદી ઊભા થઈને સીચો પાડતા ડ્રોઈંગ રૂમ તરફ ભાગ્યા અને બધા સભ્યો અવાજ સાંભળીને એકઠા થઈ ગયા ડરેલા અવાજમાં તેમણે નાની છોકરીની આત્મા વિશે બધાને કહ્યું જોયું દાદીની આવી ગેરમાન્યતાઓથી ડરીને જ રીનાએ મને લગ્ન માટે ના પાડી છે બસ થયું હવે દાદી એમ કહીને શિવેન પોતાના રૂમમાં ચાલ્યો ગયો તમે ડરી ગયા લાગો છો અમારી સાથે અમારા રૂમમાં છૂઈ જાઓ તેમ કહી હસમુખભાઈ દાદીને તેમના રૂમમાં લઈ ગયા રક્ષાબંધનનો દિવસ આવ્યો દાદી ઘરથી થોડે દૂર મંદિરમાં દર્શન કરતા હતા બારમા ધોરણની એક છોકરીએ દાદીને પ્રસાદી આપતા કહ્યું દાદી આજે અમારું રિઝલ્ટ આવ્યું મેં મારી સ્કૂલમાં પ્રથમ નંબર મેળવ્યો છે દાદીએ ખુશીથી પ્રસાદી સ્વીકારી પણ કાશ હું મૃત્યુ ના પામી હોત તો આ દિવસ સારી રીતે જીવી શકી હોત છોકરીએ પોતાની વાત આગળ વધારતા કહ્યું દાદી ખૂબ જ ડરી ગયા અને જોરથી બૂમ પાડીને મંદિરના પંડિતને કહ્યું જુઓ તો આ છોકરી શું બોલી રહી છે હે અહીં આપણા બંને સિવાય કોણ છે પંડિતે આશ્ચર્ય સાથે પૂછ્યું છોકરી તેમની સામે હજુ સ્મિત પાથરી રહી હતી દાદી ખૂબ જ ડરી ગયા અને ઝડપથી મંદિરમાંથી નીકળી રસ્તા પર દોડવા લાગ્યા વિચારોમાં મગ્ન દાદીને ક્યાં જવું તેનું પણ ભાન ના રહ્યું તે આમતેમ ફાફા મારવા લાગ્યા તેમની આ હાલત જોઈને ત્યાં ઊભેલી એક યુવાન લેડી ઇન્સ્પેક્ટરે તેમને આવી હાલત વિશે પૂછ્યું મને મારા ઘરે ઝડપથી પહોંચાડી દો દાદીએ રડતા રડતા કહ્યું પણ તમે રહો છો કઈ બાજુ કે પછી મારી જેમ સ્વર્ગમાં રહો છો લેડી ઇન્સ્પેક્ટરે કહ્યું આ સાંભળતાની સાથે જ દાદી ત્યાં જ બેભાન થઈને ઢળી પડ્યા થોડા કલાકો પછી દાદીની આંખો ખુલી પોતાને પોતાના જ ઘરના ડ્રોઈંગ રૂમમાં જોઈને તેમને હાશકારો થયો અચાનક તેમની નજર એક પ્રકાશ પર પડી જે હસમુખભાઈના રૂમમાંથી આવી રહ્યો હતો દાદીએ ઘરમાં નજર ફેરવી તો ઘરમાં તેમના સિવાય કોઈ પણ ન હતું ખૂબ આશાઓ સાથે તે પહેલાં પ્રકાશ તરફ પોતાના દીકરાના રૂમ તરફ ગયા અને આંખો ફાટી જાય એવું દ્રશ્ય જોયું રૂમમાં કંઈ ન હતું ટેબલ ખુરશી કંઈ જ નહીં રૂમમાં વચોવચ આગ ભભડતી હતી અને એક અજાણી સ્ત્રી લાલ ઘરચોળામાં તેની આસપાસ ફરતી હતી અને પોતે લગ્નના મંત્રો ગાતી હતી દાદી સામે જોઈને તેણે પણ સ્મિત આપ્યું અને પછી અચાનક જ રડવા લાગી ફાટેલી આંખો સાથે દાદી ઘરની બહાર ભાગ્યા ઘર બહાર નીકળતાની સાથે જ ઓસરીમાં તેમણે વધુ ભયાવહ દ્રશ્ય જોયું ઓસરીમાં એક ચિતા બળી રહી હતી દાદીના પગ થાંભલાની જેમ જમીન સાથે છોટી ગયા તે શૂન્ય નમસ્ક થઈ ગયા હતા ત્યાં જ તેમની પાસે પેલી નાની બાળકીની આત્મા આવી એ પછી બારમા ધોરણવાળી છોકરીની આત્મા લેડી ઇન્સ્પેક્ટરની આત્મા અને અંતે પરણતી સ્ત્રીની આત્માએ આવીને દાદીને ઘેરી લીધા પાગલ થઈ જવાની હદ સુધી આવી પહોંચેલા દાદી આંખો બંધ કરી જોર જોરથી રડવા લાગ્યા મારી મા પણ આમ જ રડી હશે જ્યારે તમે મારી દીદીના ભ્રૂણને આ દુનિયામાં જન્મ પણ નહોતો લેવા દીધો ફક્ત એટલા માટે કે કેમ કે તે એક સ્ત્રી થવાની હતી શિવેન બોલ્યો તેના માતા પિતા પણ ત્યાં જ ઊભા હતા આ બધી આત્માઓ નથી દાદી આ બધા મારા મિત્રો છે આત્મા જેવી વસ્તુ પર વિશ્વાસ રાખવાને બદલે જો સ્ત્રી જાતિ પર ભરોસો રાખ્યો હોત તો આજે મારી એક દીદી હોત રીના જ્યારે તારા પરિવારને અમારા આવા ભૂતકાળ વિશે ખબર પડી ત્યારે તે મારી સાથે લગ્ન તોડવાને બદલે મારા દાદીને તેમની ભૂલનો અહેસાસ કરાવવાનું નક્કી કર્યું અને તારા મિત્રો અને મંદિરના પંડિતને પણ તે આ માટે તૈયાર કર્યા જેમનો મને ક્યારેય પણ વિચાર નહોતો આવ્યો આજની નારીની તાકાત અને સમજણ શક્તિનું તે સચોટ ઉદાહરણ આપ્યું છે દાદી એકીટસે બધા સામે જોઈ રહ્યા હતા અને રુદનભર્યા અવાજે શિવેન બોલ્યો દાદી વર્ષોથી મારા કાંડામાં એક રાખડી બાકી રહી છે નાની બાળકીની માસુમિયત બારમા ધોરણમાં ઉત્તીર્ણ થવાની ખુશી લેડી ઇન્સ્પેક્ટર જેવી કામયાબી પરડવાનો અમૂલ્ય દિવસ પતિ આગળ ઢાલ બનીને તેની પહેલાં પોતે ચિત્તા બની જવાની ઈચ્છા રાખવાની હિંમત આ બધું તમે દીદીને જોવા કે માણવા ના દીધું અરે તમે તો દીદીને આ દુનિયાની તસવીર પણ જોવા ના દીધી દાદી મારી એક રાખડી તમે હંમેશા માટે છીનવી લીધી છે આકાશ તરફ નજર કરીને રક્ષાબંધનના આ દિવસે આજ મારી ના જીવી શકેલી બહેનની શ્રદ્ધાંજલિ છે મારા જેવા દીકરાની લાલચા પાછળ તમને મારી દુનિયા મળતા પહેલાં જ છીનવાઈ ગઈ આ માટે મને માફ કરશો દીદી લવયુ દીદી આ કહેતા સાથે જ શિવેન ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યો તેના માતા પિતા રીના આત્માઓ બનેલી તેની મિત્રો બધાની આંખમાંથી આંસુ સરી પડ્યા આત્માઓ બનેલી શિવેનની ચારેય મિત્રોએ તેને રાખડીઓ બાંધી અને શિવેનને ચાર બહેનો મળી ગઈ દાદીને તેમની ભૂલ સમજાવવા માટે આ નાટક કરવા બદલ શિવેને રીના અને બીજા બધાને ધન્યવાદ પાઠવ્યો થોડા મહિના બાદ શિવેન અને રીના પરણી ગયા તેમને ત્યાં એક દીકરીએ જન્મ લીધો જેનું નામ તેમણે યશસ્વી પાડ્યું મિત્રો તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા નવા જીવન ઉપયોગી જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો થેન્ક યુ મિત્રો મળીએ છીએ એક નવા વિડીયો સાથે આભાર